સુરત APMCની ખેડૂતો માટેની જગ્યાનો કોમર્શિયલ હેતુ માટેના ઉપયોગનો મામલો ગુજરાત હાઈકોર્ટે પહોંચ્યો છે, જેમાં હાઈકોર્ટે APMCની જગ્યાના કોમર્શિયલ ઉપયોગ સામે લાલ આંખ કરી છે અને ખેડૂતોના હિતને ધ્યાનમાં રાખીને કૃષિ સિવાયની અન્ય ઓફિસો બંધ કરવાનો હાઈકોર્ટે આદેશ કર્યો છે. સુરત APMCની જગ્યાએ ફાઈવ સ્ટાર હોટલ અને કૃષિ બજાર મોલ બનાવી દેવાયો છે અને તેનો ઉપયોગ ખેડૂતો માટે નહીં પણ કોમર્શિયલ ઉપયોગ માટે કરવામાં આવી રહ્યો હોવાના આક્ષેપો કરાયા છે.
APMCની જગ્યા પર બનાવાયેલા મોલમાં અનેક ખાનગી ઓફિસો કાર્યરત છે, જેમાં IT office, LIC, tuition classes, online business training centre, air hostess classes સહિતની અલગ અલગ ઓફિસ ચાલી રહી છે. જ્યારે હાઈકોર્ટના આદેશ બાદ કૃષિ બજારમાં ઓફિસ ચલાવનારા મુશ્કેલીમાં મુકાયા છે અને ઓફિસમાં કામ કરતા કર્મચારીઓ પણ અટવાયા છે. કૃષિ બજારમાં ઓફિસ ધરાવનાર લોકોનો દાવો છે કે APMCના હોદ્દેદારોએ માત્ર ખેડૂતોના હિતને ધ્યાનમાં રાખીને ઓફિસ ચલાવવા અંગે કોઈ જાણકારી આપી ન હતી અને બિઝનેસ કરી શકો એમ કહેવામાં આવ્યું હતું. સાથે જ APMCના હોદ્દેદારોએ દુકાનદારોને લાંબા સમય માટે ભાડા કરારનું કહેવાયું હતું, જેના કારણે અનેક લોકોએ પોતાની ઓફિસમાં 70-80 લાખનો ફર્નિચર સહિતનો ખર્ચ કર્યો છે. પરંતુ હવે ઓફિસ ખાલી કરવાનો આદેશ કરાતા કંપનીની ગુડવિલ, કર્મચારી અને ચાલી રહેલા પ્રોજેક્ટ પર મોટી અસર પડશે.
सर, यहाँ पे हमने 1.5 साल पहले यहाँ पे रेंट पे जब ऑफिस ली थी तो ये 3 साल के लिए एग्रीमेंट के लिए इन्होंने दिया था। अभी 1.5 साल हुआ है, 3-1.5 साल और बाकी है। और अभी कल इमीडिएटली आके हमको बोला, पहले तो बोला कि 2 दिन ऑफिस बंद है और फिर कल इमीडिएटली हम आए तो हमको बोला ऑफिस खोलने नहीं देंगे आप लोगों को, आपको 2 घंटे का टाइम देते हैं, आप इमीडिएटली खाली करो। अभी हमारा ये ऑडिट का सीजन चल रहा है, ये 30 तारीख लास्ट है, जिसमें हमको कम से कम 100 ऑडिट करने बाकी है। तो उनको कम से कम 1.5 लाख रुपया एक का कंसिडर करे तो इतनी सारी लोगों को पेनल्टी लगे और हमारे सब क्लाइंट को ये बेयर करना पड़ेगा। तो एटलीस्ट थोड़े टाइम पहले बता देते या थोड़ा प्रॉपर उसको गाइड करके प्रॉपर करते तो इतनी पेनल्टी, करोड़ों रुपए की पेनल्टी हमारे क्लाइंट को बेयर नहीं करनी पड़ती। अभी 2 घंटे में हम कहाँ जा सकते हैं कि पूरा सेटअप चाहिए हमको, इंटरनेट चाहिए, हमारा कम से कम 10 स्टाफ है तो उनको कहाँ बिठाए। तो ये हमारे साथ बहुत बड़ी दिक्कत कर दी है लोग ने।
આમાં કુલ 150 દુકાનો છે, જેમાંથી 92 જેવી છે જે ખેતી વિષયક પ્રવૃત્તિ કરતી નહીં હતી. એટલે નામદાર હાઈકોર્ટનો 27/3 અને 12/7 હુકમ થયેલો કે એ હુકમના ડાયરેક્શન નિયામક શ્રી ખેત બજાર અને ગ્રામ્ય તંત્ર ગાંધીનગરને આપેલો હતો કે તમારે આવી જે APMC સુરતના કૃષિ બજાર ખાતે ખેતી વિષયક ના હોય એવી પ્રવૃત્તિ જે કરતા હોય એની પ્રવૃત્તિઓ તાત્કાલિક અસરથી બંધ કરાવો, એવો એમને આદેશ કરેલો. તો એમના આદેશ એ હાઈકોર્ટના આદેશ મુજબ એમણે અમને આદેશ આપેલો કે તમારે આવી જે ખેતી વિષયક ના હોય એવી પ્રવૃત્તિ બંધ કરાવી અને એના અનુસંધાને અમે ખેતી વિષયક પ્રવૃત્તિ ન કરતા હોય એવા 92 દુકાનો જે હતી એને અમે બંધ કરાવેલ છે.
કૃષિ બજાર ઓનલાઈન વ્યાપારની ઓફિસ ચાલે છે. હવે એપીએમસી દ્વારા આદેશનું પાલન કરાવતા ઓફિસો બંધ કરવાની નોબત આવી છે. અહીં ટોટલ 90 જેટલી ઓફિસો રેન્ટ ઉપર છે, જેમાં 2000થી 2500 જેટલા લોકો જોબ વર્ક કરી રહ્યા છે. અમને ખાસ કરીને જ્યારે ઓફિસ માટે એગ્રીમેન્ટ કરવામાં આવ્યું હતું, આ એગ્રીમેન્ટ સમય દરમિયાન અમને રાકેશ બાબતે કોઈપણ પ્રકારની માહિતીઓ આપવામાં આવી ન હતી. 90 ઓફિસોમાંથી કેટલાક લોકોએ 10 વર્ષથી 5 વર્ષ માટે એગ્રીમેન્ટ કર્યું છે, એટલે અમે આ અમારા એગ્રીમેન્ટ પ્રમાણે રોકાણ પણ કર્યું છે. હવે હાઈકોર્ટ દ્વારા જ્યારે નોટિસ આપવામાં આવી છે ત્યારે આજે સવારે એપીએમસી માર્કેટના સત્તાધીશો દ્વારા અમારી ઓફિસે બંધ કરાવવામાં આવી હતી. અમને કોઈ પણ પ્રકારનો સમય મર્યાદા પણ આપવામાં આવી નથી, જેથી 2000થી 2500 લોકોના રોજગાર ઉપર આ અસર પડી છે.